ભાઈ વાહ, પપ્પા એકદમ હીરો લાગે.
હું કાંઈ કાળા ચશ્મા કઈ ડોન નથી.
બીજું બધું તો ઠીક છે. પપ્પા એ છે ને આ ઉંમરે મણી બેહારી હે પપ્પા?
એટલે મણી મણી એટલે કોઈ આંખની મણી આવે છે એ છે.
હા, થાસી છે. ઠીક, આંખની મણી. મેં કીધું બીજી મણી બેહારી. મમ્મી, આમ આ ઉંમરે મારા પપ્પા મણી બેહારી આવ્યા.
હવે મળી નો આવે ભાઈ.
અરે મણી આવી ગઈ, નો આવે નહીં, આવી ગઈ મમ્મી. હાલો ઇન્દુબેન, આજનું ઉખાણું આપી દ્યો. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to new video, new vlog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને હવારના વાગી રહ્યા છે 11:15. આમ તો બપોર થવા આવી છે મિત્રો, પણ કાંઈ વાંધો નહીં, સવાર આપણે ગણો. જય માતાજી ઇન્દુબેન,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ. હા, શું છે બધું?
આ ફુલાવરનું શાક કરું છું હવે.
ફ્લાવરનું શાક બને છે, બટેટા ફ્લાવરનું.
હા હા, જ્યોતિભાઈ કે ઢોકળીનું કરવું, પણ મેં કીધું હવે કાલનું રાખ, આજ ફુલાવરનું કરી નાખું.
ઓકે, બધાયનો વારો આવશે ભાઈ, કારણ કે મમ્મીના હાથમાં રસોઈ છે એટલે બધા ફરતી ફરતી ફરમાઈશ આપશે ને એ પ્રમાણે મમ્મી બેન બનાવશે, બરોબર ને મમ્મી બેન?
હા, તમને જે ભાવતા ભોજન હોય ને, ભીંડાનું શાક તારા હાટું.
વાહ, ભીંડાનું મારું ફેવરિટ છે મમ્મી.
તું ભીંડો લઈ આવજે હો હવે.
હા, લઈ આવી બગસરા જાઓ એટલે પેલા આશીર્વાદ આપી દો.
ખમા તને માં મોગલ હજો નરવો રાખે.
હાજો નરવો રાખે, પછી હવથી હવાયો.
હવથી હવાયો અને હકો મળો માં મોગલના રખોપા, ખોડિયારના ખમકારા.
હા, વાહ વાહ ભાઈ, જો મમ્મી આશીર્વાદ આપી દીધા છે. હવે બ્લોગની શરૂઆત કરીને પેલા પપ્પાની અપડેટ લઈ. પપ્પા જો કાળા ચશ્મા પહેરીને, વાહ ભાઈ વાહ, પપ્પા એકદમ હીરો લાગે, મસ્ત લાગે છો પપ્પા મારા.
હું કાંઈ કાળા ચશ્મા કઈ ડોન નથી.
કેવા લાગે કોમેન્ટ કરજો. હું કામ આવા પહેર્યા છે ને એ તમને કહી દઉં. બીજું બધું તો ઠીક છે. પપ્પા એ છે ને આ ઉંમરે મણી બેહારી હે પપ્પા?
એટલે મણી મણી એટલે કોઈ આંખની મણી આવે છે એ છે.
હા, થાસી છે. ઠીક, આંખની મણી. મેં કીધું બીજી મણી બેહારી. મમ્મી, આમ આ ઉંમરે મારા પપ્પા મણી બેહારી આવ્યા.
હવે મળી નો આવે ભાઈ.
અરે મણી આવી ગઈ, નો આવે નહીં, આવી ગઈ મમ્મી.
હે, તમે મળી બેહારી?
એટલે કે ખોટું થોડો બોલું છું પપ્પા, બેહારી ને.
અરે પણ તું ઉપાધિ કાંઈ કરીમાં, હું તારો બાપ બેઠો છું.
પણ તમે મણી બેહારી એનું શું કરવું?
પણ એ મણી કઈ, આ મણી કઈ, મણીએ મણીએ ઘણા ફેર છે.
ઠીક, ઓલી મણી બેહારી છે પપ્પા.
અને તમે છે ને બે, તમે બે મા દીકરો છે ને મારી હસી મજાક કરો એ ખરેખર બહુ ખોટું કહેવાય એમ.
હા હા, ખોટું કહેવાય, સાચું છે.
કારણ કે તમે મને આવી રીતના હાવ એમ કહો મણી બિહારી મણી બિહારી.
ચાલો હવે પપ્પાને છે ને આશીર્વાદ આપી દો, ભૂલ ચૂક માફ કરજો.
પેલા થળિયામાં હું જોરદાર ઘા કરી આખું ઝાડને હલબલાવી અને તે પછી કે વૃક્ષદેવ મારી ભૂલ થઈ ગઈ એમ હાલે.
નો હાલે, નો હાલે ભાઈ, sorry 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 sorry, mistake હો ગયા.
Sorry sorry sorry.
મમ્મી દાંત નો કાઢતા, હજી દાંત કાઢો છો?
એટલે આ તો આનંદ એમ પણ દાંત જ આવે ને ભાઈ. તે કીધું મારા પપ્પાએ મણી બેહારી, એટલે કઈ મણી મેં કીધું
જો જો, હજી દાંત કાઢે મમ્મી, દાંત કાઢે, દાંત નહીં કાઢવાના, કંટ્રોલ કંટ્રોલ. હાલો પપ્પા, પપ્પા એ છે ને મોતિયો ઉતરાવ્યો છે એટલે પપ્પા 2 દિવસથી હાજર નહોતા અને બહારગામ ગયા હતા, બરોબર ને મમ્મી?
બેહારી છે. હા, એટલે જ ને મોતીઓ ઉતરાવા ગયા હતા એટલે હાજર નહોતા. યુગભાઈ હાજર નથી અટાણે, હિરલ નથી અટાણે. આપણે ત્રણ ના ત્રણ હતા. આજ તાર પપ્પા આવ્યા બીજે ત્રીજે દિવસે.
ત્રીજા દિવસે આવ્યા, 2 દિવસ રોકાણ હતા. અને તમે વિચારતા હશો કે તમે કેમ હારે નહોતા ગયા? મારે ભાઈનું બીપી માપવું પડે, પ્લસ પપ્પાને 1 વાગે હું જઈ આવી, તો મેં કીધું જઈ આવો, બીજું હું, અને મણી બેહારતા આવો, તો મણી બેહારતા આવ્યા.
ત્યાં બે જણાની જરૂર હોય, કારણ કે ભગવાન બહુ દયાળુ છે, દરેક વસ્તુ ડબલ જોટો જ આપ્યો છે. બે હાથ આપ્યા, બે પગ બે આંખ્યું, બે કાન, એટલે એક કદાચ બંધ થઈ જાય ને એટલે એક માથે માણા અમેરિકા જવું હોય તો જઈને પાછો વયો આવે.
બરોબર, સાચી વાત છે. બાકી ચશ્મા પપ્પા એમ લાગે છે.
પણ એ તો કહુલે કળથી ખાધી છે કે મારે અટાણા પહેરવાનો શોખ છે.
સાચી વાત છે. ના, શોખ નથી પણ સારા લાગે છે.
નહીં નહીં, કાળા ચશ્મા પહેરી જ રાખવા પડે, હવા ન ભરાય એટલે.
તમારે પહેરવા છે?
ના, મને બહુ ગમે છે. મારે આંખું બતાવવી જો, તારા પપ્પા મોતી ઉતરાયો તો મારે દેખાડવી જોઈએ આંખ.
મમ્મીને તરત સાડ થઈ ગયા, પપ્પાએ કર્યું ને એટલે વાહો વાહી કે હું કરું. એવું થોડું હોય કે બધાને ઉતરાવવાના હોય.
તને ગમે છે?
માતાજીના દર્શન આજના કરી લઈ, આજના માંડળાવાળી માના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. કે ભાઈ અમારે છે ને સવાર જો આવી કંઈક પડે છે, મજાક મસ્તીમાં મોજ કરવાની, બીજું કંઈ ખોટું લગાડવાનું નહીં. આ તો ખાલી મસ્તી હોય, બરોબર ને મમ્મી?
હા હા, એ તો ખોટે ખોટા આનંદ કરવાનો હોય.
તો તમે રાજી છો ને મણી બિહારી તો?
હા, તો મણી બેહારી રાજી જ હોય ને, દેખાવા મળે આંખો.
એટલે ભાઈ મારે સમાજમાં હજી જીવવાનું છે ઘણું, અને સમાજ મને શું કહે ખબર છે?
હા હા,
અને દીકરા બાપને હે એ કેવી રીતનો ન્યાય કહેવાય?
એ તો આનંદ કરવાનો હોય, આનંદ કરવાનો હોય.
આનંદ કરવાનો હોય, બરોબર છે.
એટલે ભલે ગુજરાતી શબ્દો એવા છે ખરા,
હા,
હા,
એને તમે જ્યાં લઈ જાઓ ત્યાં એ પૂગી જાય. ગુજરાતી શબ્દો દ્વિઅર્થી થાય, પણ મણી બેહારવી એટલે આંખમાં એ અમુક ખરાબીઓ કાઢી એની જગ્યાએ બીજો લેન્સ બેહારે ને એને
આંખમાં.
એને મળે નેત્ર.
નેત્રમણી કહેવાય.
પણ કહેવાય તો મણી બિહારી ને,
નકરી મણી નહીં, પણ મણી એટલે નેત્રમણી. અને એ નેત્ર યજ્ઞ છે.
નેત્રમણી, બરોબર છે.
કેટલા પ્રકારના યજ્ઞો થાય છે ને એ માનો આ એક નેત્ર યજ્ઞ છે.
બરોબર બરોબર,
અને સાધુ સંતોની કોઈ પ્રેરણાથી કે જે કાંઈ થતું હોય છે આપણે આમાં સારું થાય, દેખાય દુનિયા પાછી આખી નવી.
સાચી વાત છે,
કેટલી વિજ્ઞાન આગળ વધી, અદ્ભુત તાકાત વિજ્ઞાનની છે અત્યારે.
સાચી વાત છે ભાઈ. તો ટૂંકમાં અત્યારે છે ને પપ્પાને હવે માતાજી જલ્દીથી છે ને સારું કરી દે, અને અટાણે સારું જ છે જોકે, પણ જલ્દીથી આ ચશ્મા ડાબલા નીકળી જાય એવી માતાજીને પ્રાર્થના કરજો, બરોબર ને મમ્મી?
હા, મહિનો દી ધ્યાન રાખવું પડે.
મહિનો ફૂલ ધ્યાન રાખવાનું.
હા, એમાં અઠવાડિયું તો સતત રાખવું પડે, ટીપા નાખવા પડે કલાકે ને કલાકે.
એ મારા જય માતાજી.
જય માતા.
મજામાં મારો ભાઈ?
મજા મજા મજા.
કઈ તકલીફ?
નહીં, કાંઈ તકલીફ નથી.
કાંઈ નહીં,
નહીં નહીં, હવે બસ પપ્પાને સારું થઈ જાય એટલે રેડી.
રેડી, બસ બીજું શું જોઈએ? બાકી તારી તબિયત ગુડ ને, કઈ તકલીફ નથી ને?
નહીં, તબિયત રેડી હો.
પાકું?
પાકું પાકું.
બીજું કઈ?
નહીં, બસ બીજું કાંઈ નથી, પણ હવે પછી પાછા ક્યાંક જાહું એવું મારો વિચાર.
કઈ નહીં. પછી પાછા ક્યાંક જાઓ. મેં કીધું આ માગું કેમ ન નાખ્યું એને, માગું નાખે જ, વળી પાછા ક્યાંક જાવું. હવે હજી કઈ જગ્યાએ જવાનો વિચાર છે તારે?
હવે છે ને ક્યાંક ઠંડક હોય ને એવા વિસ્તારમાં જવું છે.
શિમલા, મનાલી?
નહીં, શિમલા મનાલી આપણે ન જઈ શકીએ ને ભાઈ, બહુ આઘું પડી જાય.
નહીં,
પણ એવું કંઈક એમ કે જાય તો મજા આવે એમ.
ક્યાંક લઈ જાઉં. ઠંડો ક્યાંક પ્રદેશ ક્યાં છે ભાઈ? ઠંડો પ્રદેશ ક્યાં છે આપણે એટલામાં?
એ કોમેન્ટ કરજો તમે કે ઠંડક હોય અમારા વિસ્તારમાં, લોકેશન સારું હોય એવું.
બરફ પડતો હોય એવો? બરફ પડતો હોય એવો નહીં, પણ ઠંડો હોય ને એવો કહીજો. એટલામાં અમરેલી જિલ્લામાં તો અમારે ક્યાંક જવું છે. એક હનુમાનગાળાની કોમેન્ટ હતી, હનુમાનગાળા અહીંથી થોડુંક આઘું થઈ જાય ભાઈ, નકર હનુમાનગાળા
હનુમાનગાળામાં એવું છે કે અહીંયા જંગલ વિસ્તાર છે ને અહીંયા તડકો વધારે પડે.
તડકો ન પડે ભાઈ,
આમ જોઈએ તો સારું છે નદી, પણ અત્યારે છે ને પાણી ઓછું હોય એટલે અત્યારે શું.
પણ અત્યારે સૂકું હોય બધું, એ વાત સાચી છે. હું ગયો પપ્પા?
હનુમાનગાળામાં છે ને ખાંભાની બાજુમાં આવ્યું, અને હનુમાનગાળામાં આપણે ઉઘડ બાપુ હતા ને એના એક જાણીતા સાધુ ન્યા એ વખતના.
બરોબર.
ઓગડ બાપુ ગીરમાં બહુ જાતા, એટલે એના જાણીતા સાધુ જે છે, કોઈક જેઠિયાનું નામ છે ને, તો એ સાધુને બહુ મોજ આવતી.
હા હા.
પણ જંગલ ખાતાના એવા કડક નિયમો બન્યા છે ને, એટલે દિવસે પર્યટકોને હનુમાનજીના દર્શન કરવા આવવા જે છે દિવસે, રાત્રિ રોકાણ કોઈને કરવા નથી દેતા.
રાતે નથી.
આવા જંગલ ખાતા નિયમો છે.
બરોબર, એ નિયમ પ્રમાણે આપણે રહેવું પડે ને ભાઈ, જંગલ ખાતાના નિયમો. એક કનકાઈ બાણેજની કોમેન્ટ હતી, કનકાઈ બાણેજે ગયા જેવું પપ્પા.
કનકાઈ બાણે છે સાચું, પણ કનકાઈ બાણે જવું હોય ને તો આપણે ત્યાંથી નજીક જ ખરેખર થાય, કારણ કે દલખાણિયાથી હાપને તો આપણે ગયા હતા.
હાપને હમ ગયા હતા, તમે આની પેલા બ્લોગ જોયું હોય છે, મજા જ આવી રાખે. કેમ ભાઈ ઘરમાં?
હવે શું છે, હમણાં થોડાક દિવસ પપ્પાને ક્યાંય નીકળાય નહીં, આપણે જઈએ તો થાય.
આપણે બે જઈએ તો થાય.
હા, એટલે એવું છે, મમ્મીને લેતા જાય, મમ્મીને પૂછી જોવું.
મમ્મીને ભાઈ, મમ્મી ક્યાંય ગયા, મમ્મીને ભાઈની વાત સાચી છે. એ હિન્દુબા, તમારે ક્યાંય વિચાર છે ફરવાનો?
વિચાર છે પણ નજીકમાં.
નજીકમાં?
હા.
હા, તો હાલો ગોઠવીએ કંઈક પાકું.
હા, જઈ આવીએ આપણે. મારે અહીંયા જવું છે રૂપલમાં પાસે.
રૂપલમાં એ જવું છે?
રૂપલમાં ને મળવા જવું છે.
રૂપલમાં તો આ રહ્યું રામપરા. રામપરાનું કંઈક ગોઠવી પ્રોગ્રામ કંઈક કરશું, તમને જાણ કરશું મમ્મી.
રામપરા. એટલે તો નજીકમાં હોય ને તો પાછું આપણે તાત્કાલિક ઘરે વયો હોય, પાછું ભાઈને તડકો લાગે, એટલે એવી રીતે પાછું ઘરે આવીને રાંધવાનું હોય. હિરલબા મળવા ગઈ છે એટલે.
એ મળવા ગઈ છે એટલે આને મમ્મી ઉપર હોય ને બધું કામ ઘરનું, પાછું ડાયાલિસિસ હોય, ગોઠવશું કાંઈક, તમને જાણ કરશું અમે, મજા જ આવી રાખશે. તો બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો પેલા. હાલો ફટાફટ. તો મિત્રો, ગઈ વખતનું ઉખાણું હતું એનો જવાબ આપી દઉં છું. ગઈ વખતનું ઉખાણું એવું કંઈક હતું કે લીલી પેટી લાલ ખાના અંદર જીજીવાના, તો એનો સાચો જવાબ છે તરબૂચ. અને એના ભાગ્યશાળી ત્રણ વિજેતા છે જેને સૌથી પહેલા કોમેન્ટ કરી છે. એક છે નરહરદાનજી ગઢવી, બીજા છે ગોપી ગંગા ઇન્ડિયન ફૂડ અને ત્રીજા છે પ્રવીણ દાન ગઢવી. પ્રવીણાબેન ગઢવી પણ છે, પણ પ્રવીણ દાન ગઢવી છે. ત્યારબાદ હવે આજનું ઉખાણું લઈ લઈ મમ્મી પાસેથી. હાલો ઇન્દુબેન, આજનું ઉખાણું આપી દ્યો.
હાલો આપી દો. ડાળી વગરનું ઝાડ, એના મધુરા મીઠા ફળ થાય, મોટા મોટા પાન પણ એ પૂંજામાંય પણ વપરાય.
બરોબર છે. આ શું કહેવાય એ તમે જવાબ આપી દેજો. ડાળી વગરનું ઝાડ જેના ફળ મધુરા થાય, મોટા મોટા પાન જેના પૂજાવા પણ વપરાય. આનો જવાબ તમારે આપી દેવાનો છે. ત્રણ ભાગ્યશાળી વિજેતા જેની સૌથી પહેલી કોમેન્ટ આવી ગઈ છે તેના હું નેક્સ્ટ બ્લોગમાં નામ લઈશ, તો ફટાફટ કોમેન્ટ કરી નાખો. હાલો સારું મિત્રો, આજનો બ્લોગ અહીંયા કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.